નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. હાઈકોર્ટના વકીલોની હડતાલ 5 દિવસે સમેટાઈ. સોમવારથી કામકાજ શરૂ કરશે. સુપ્રીમના જવાબ બાદ આગામી નિર્ણય. જજ સંદીપ ભટ્ટની પ્રસ્તાવિત બદલીના વિરોધમાં કરી હતી હડતાલ. જજ સંદીપ ભટ્ટની બદલીને લઈને હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા ગત મંગળવારે બપોરે અચોક્કસ મુદતની હડતાલ જાહેર કરવામાં આવી હતી, જેને આજે 5 દિવસે સમેટી લેવામાં આવી છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશને જણાવ્યું હતું કે સીજેઆઈને છ સભ્યોનું પ્રતિનિધિ મંડળ મળ્યું. TV 18 news Gujarati, Ahmedabad.
ગયા મંગળવારે જ્યારે અમને આઘાતજનક સમાચાર મળ્યા કે સુપ્રીમ કોર્ટ કોલેજિયમે જે ટ્રાન્સફરનો નિર્ણય કર્યો છે આખા ભારતમાંથી એમાં જજોનો, એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટની જે ટ્રાન્સફર આવી એની માટે તરત જ EGM બોલાવવામાં આવી અને EGMની અંદર તે દિવસે બપોરથી, એટલે મંગળવાર બપોરથી કામથી અળગા રહેવાનું નક્કી કરવામાં આવ્યું. બીજે દિવસે જ્યારે અમને મિટિંગ માટે આમંત્રણ મળ્યું ત્યારે અમને એક ઈચ્છા થઈ કે જો આપણે એક સિગ્નલ બીજું પણ મોકલીએ આ સ્ટ્રોંગ સિગ્નલ સાથે કે અમે ફરી કામ રિઝ્યુમ કર્યું છે, તો એક સારી પોઝિટિવ અસર પડે. પરંતુ બહારનો અંદર જે રોષ હતો એટલે કામથી અળગા રહેવાનો નિર્ણય ચાલુ રાખ્યો છે. આજ સુધી અમે ચાલુ રાખ્યો છે. સોમવારથી અમારું રિપ્રેઝન્ટેશન જે ગયું એને બહુ પોઝિટિવલી સાંભળવામાં આવ્યું છે. બીજે દિવસે કોલેજિયમના બાકીના મેમ્બર જે લોકો હાજર નહોતા એ લોકોને પણ રાત્રે જ કોપી મળી ગયેલી અને એમણે સામેથી કીધું કે મેં આ વાંચ્યું છે અને we will meet and will decide in.